કાંકરેજ તાલુકામાં સતત પાંચમા દિવસે પણ કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવા માટે વિરોધ યથાવત રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરવામાં આવ્યું છે, જેમાં કાંકરેજ તાલુકાને વાવ થરાદ જિલ્લામાં ભેળવી દેવામાં આવ્યો છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાની પ્રજા રોષે ભરાયેલ મૂડમાં જોવા મળી રહી છે. છેલ્લા 4 દિવસથી બજારો બંધ રહ્યા અને રેલી કાઢી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સહકારી સંસ્થા અને સરકારી કચેરીઓ પાલનપુર ખાતે આવેલ છે અને હવે થરાદ જિલ્લો ઓકવડ પડે છે. ત્યારે કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવામાં આવે તેવી માંગ બુલંદ બની છે. ત્યારે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી બસ સ્ટેન્ડ ખાતે લોકોની ભીડ એકઠી થઈ અને સૂત્રોચ્ચાર સાથે કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરો જેવા સૂત્રોચ્ચાર સાથે બનાસ અમારી ઓળખ છે તેવા સૂત્ર સાથે વેપારીઓ અને ખેડૂતો સહિત જુદી જુદી સંસ્થાઓ સાથે મળી વિરોધ નોંધાવ્યો છે. ત્યારે પાલનપુરનું અંતર 60થી 65 કિલોમીટર છે, જ્યારે થરાદની 90થી 100 કિલોમીટરનું અંતર છે અને કાંકરેજ તાલુકો વર્ષોથી સામાજિક અને ભૌગોલિક રીતે બનાસકાંઠા જિલ્લા સાથે જોડાયેલ તાલુકો છે અને એક બનાસ નદીના કાંઠે વસેલું સિહોરીએ કાંકરેજ ગાય ઉપરથી કાંકરેજ તાલુકા તરીકે ઓળખાય છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાની પ્રજા કોઈ પણ ભોગે બનાસ અને કાંકરેજની ઓળખ ગુમાવવા માંગતી નથી. ત્યારે હવે સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવામાં આવે તે જરૂરી છે, અન્યથા લોકો રસ્તા રોકો આંદોલન કરી રોડ ઉપર ઉતરી જાય તો આંદોલન ઉગ્ર બની શકે તો નવાઈ નહીં. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ.
અને જે જિલ્લા વિભાજનમાં બનાસકાંઠામાંથી દૂર કરી અને થરાદમાં ફેંકી દેવામાં આવ્યો છે, એ બાબતે છેલ્લા 5 દિવસથી સમગ્ર કાંકરેજ તાલુકા આંદોલનના મૂડમાં છે અને અમે આંદોલન કરી રહ્યા છીએ. સરકાર આ બાબતે સત્વરે કંઈ નિર્ણય કરી અમને પરત બનાસકાંઠા જિલ્લામાં મૂકે, નહીં તો આગામી સમયમાં આના ગંભીર પરિણામો સરકારને ભોગવવાના થશે. અમે એક સમિતિ બનાવી રહ્યા છીએ, જે ગામે ગામ અમે લોકોની નિમણૂક કરશું, ગામે ગામ પહોંચશું, ગામે ગામ લોકસંપર્ક કરી અને આ બાબતે અમે લોકોને જાગૃત કરશું. તેમ છતાં પણ જો પરિણામ નહીં મળે તો અમે એક મહાસંમેલનનું આજે આયોજન ટૂંક સમયમાં કરી રહ્યા છીએ અને એ સંમેલન વતી સરકારને રજૂઆત કરશું. એ રજૂઆત પણ સરકાર ધ્યાનમાં નહીં લે તો અમે રસ્તા રોકો આંદોલન કરશું. નેશનલ હાઈવે 27 અહીંયા કાંકરેજના હૃદયમાંથી પસાર થઈ રહ્યો છે. ટોટલ વાહન વ્યવહાર ઠપ થઈ જશે અને ગામ પંચાયતોના સહકારમાં લઈ અને ગામમાંથી દૂધ બંધ કરાવી દઈશું, બાળકોને શાળાએ ભણવા મૂકવાનું બંધ કરાવી દઈશું. આવા ઉગ્ર આંદોલનો આગામી સમયમાં અમે વિચારી રહ્યા છીએ અને અમને મજબૂર ના કરો આ સુધી પહોંચવા માટે, તો સરકારે સત્વરે આ બાબતે નિર્ણય લઈ અમને પરત બનાસકાંઠા જિલ્લામાં સમાવિષ્ટ કરે.
દિવસથી આંદોલન ચાલુ છે અને સમગ્ર કાંકરેજ તાલુકો નારાજ છે અને પૂર જોશમાં આક્રોશ પણ છે અને બધા આંદોલન કરી રહ્યા છે. પણ જો પરિણામ ઝડપી નહીં આવે તો ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે અને રસ્તા પણ રોકવામાં આવશે. અને જો એમ છતાં પણ જો નિરાકરણ નહીં આવે તો પછી સરકારી કર્મચારીઓ, ઓફિસો બધું બંધ રાખવામાં આવશે અને સંપૂર્ણ તાલુકા બંધ કરી અને ઉગ્ર વિરોધ કરવામાં આવશે.
મારો વિરોધ હાલે યથાવત જ રહેશે. જ્યાં સુધી આ નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમારા કાંકરેજ તાલુકાને બનાસકાંઠામાં સમાવેશ કરો એવી અમારી પ્રજાની માંગ છે. અને સત્વરે નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને રસ્તા રોકવાનું પણ કરવામાં આવશે. એટલે જેથી કરી સરકારે 2-4 દિવસમાં આ નિર્ણય ઝડપી લઈ અને આ કાંકરેજનો બનાસકાંઠામાં સમાવેશ કરે.
જિલ્લાનું વિભાજન કર્યું એ અમને ગમ્યું, પણ અમારા કાંકરેજ તાલુકાને જે થરાદમાં સામેલ કર્યો છે એ અમારા બનાસકાંઠાવાસીઓને કોઈ કાળે પોષણ થાય એવું નથી. એટલે સરકારને વિનંતી છે કે અમને જે છે તે બનાસકાંઠામાં જ રાખે. થરાદમાં અમારું શું બધી રીતે ખેડૂતને અને વેપારીઓને તકલીફ પડે છે જવા આવવામાં, રસ્તો બિસ્માર છે. એટલે સરકારને નિવેદન છે કે અમને બનાસકાંઠામાં જ રાખે, નહીંતર આનું પરિણામ અલગ થશે આખું એમ.